Gogdiya, ઢીંગલીનું કઈ નામ નક્કી કર્યું કે નહીં? હું પાડવાનું છે નામ? એલી ભૂતડી, નવરી થાવ તો નામ પાડું ને, કેટલું મારે કામ છે કે તું. અને કેટલી બધી કમેન્ટો છે, એ બધી કમેન્ટ વાંચું, પછી એમાંથી એકાદું સિલેક્ટ કરવું, પછી હું વિચાર કરું ને કે હું નામ પાડું એમ આપણે લંગુબેનની ઢીંગલીનું. Gogdi, તમે કામ કરવા વાળા ઝાઝા છો ને તો કેવું સારું, કારણ કે તમે કેટલું બધું રાંધી નાખ્યું. હું તો આજ બપોરે તો હું તમારા ઘરે જ ખાઈને જવાની છું. આજ રવિવાર છે ને તો મેં કઈ ઘરે બનાવ્યું નથી અને મારા ઘરવાળાએ એમ કીધું કે બહારથી કાંઈક લઈ આવશો. હું તો અહીંયા જ ખાઈને જાય, એને બહારથી લાવો તો ભલે લાવે. કેવું સારું તમે બનાવ્યું. શું Gogdi બનાવ્યું છે તમે? એલી ઘણું બધું બનાવ્યું છે. રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે ને માટલામાં શીબરી માસી છાશ ફેરી છે, રોટલી બનાવી છે, બે રોટલા બનાવ્યા બાજરાના, દાળ ભાત બનાવ્યા છે, પછી લંગુબેન હાટુ હુખડી બનાવી, શીરો બનાવ્યો, પછી બીજું શું છે આમ ઓલા રાયતા મરચા બનાવ્યા છે, પછી બીજું શું છે, બીજું કંઈક છે યાદ નથી. એટલું બધું બનાવ્યું તો ખાઈ લેજાય. મારે ડોશીને ટિફિન દેવા જવું, ટિફિન ભરીને મૂક્યું છે અને મેં કીધું ઘડીક બેહું, પછી મેં દઈ આવું. ઘણું ખરું તમારે શીબરી માસી રાંધ્યું હશે ને Gogdi? ના રે ના બાપા, રામનું નામ લે. શીબરી માસી હું રાંધે? શીબરી માસીને કીધું તું, શીબરી માસી તમારે ફટકેલ ખાતું છે, એને રાંધવું હોય તો રાંધે, નકર ઈ નો રાંધે. ગમે તમે ગમે એટલા એને ફોહ લાવો ને કઈ કઈ મરી જાવ ને, અમારે શીબરી માસી એવા છે, પણ તોય મને રોયા શીબરી માસી એટલા બધા વાલા લાગે. ભૂતડી, તું કેમ હવાર હવારમાં અમારા ઘરે આવી છો? એટલે કઈ કામ હતું ગાંધી તારે? કાંઈ નહીં, મારે ઈ કામ હતું તારું કે આપણે છે ને શેરીમાં ગરબા આપણે રમવા છે અને આપણે નવરાત્રીનું કંઈક આયોજન કરવી એમ કે આપણે ભલે ને ક્યાંય જાવી તો નહીં જોવા, ક્યાંય આપણને કોઈ લઈ તો ન જાય, તો આપણે શેરીમાં કંઈક કરવી તો નાનું એવું એમ, તો આપણે શેરી શેરીની બાયું રાસ ગરબા તો લેવી, નવરાત્રી આવે છે ને એટલે Gogdi, એટલે હું તને કહેવા આવી છું. મેં તારી વગરનું કાંઈ ન થાય, તું કે તો કરવી એમ. કે હું થોડી ના પાડું, તમે બધા કહેતા હોય તો આપણે આયોજન કરવી કંઈક નવરાત્રીનું, એમાં હું ન્યા કરાય જ તેને શેરી શેરીની બાયું, આમથી તે બધા છોકરા બધાને મજા આવે, ગઢી ડોસ્યું ને બોસ્યું ને બધા રાતે જોવા તો આવે બિચારાને, બધા ઈ બાને બધા ભેગા થાય, માતાજીનું નામ લેવાય, અને ઈ હારામાં હારો આઈડિયા છે તારો. કા લંગુબેન? લંગુબેન, માર તમને એક વાત કેવી હતી, તમે ખોટું ન લગાડતા, પણ તમારા ઘરવાળાનું હમણાંથી ભવન ભવન ફરી ગયું એવું નથી લાગતું? છઠ્ઠીમાંય નો આવ્યા, દીકરી નાની થઈ, ઢીંગલી આવી, તે તમારો ઘરવાળો છઠ્ઠીમાંય નો આવ્યો, ઈ તો વિચાર કરો તમે. ઈ તો મને બધી ખબર જ છે Gogdi ભાભી કે એનું ભવન બધું ફરી ગયું છે, એની હાલવાની સ્ટાઇલ ફરી ગઈ છે, રહેવાની સ્ટાઇલ ફરી ગઈ, મારા પ્રત્યેનો પ્રેમ એ ઘટી ગયો છે, પણ મારે શું કરવું હવે, શું હશે એને, મને કાંઈ સમજાતું નથી Gogdi ભાભી. નકર એના ઘરે દીકરી નાની થઈ, ઢીંગલી નાની થઈ તો ખબર ન પડે કે હાલો આપણે છઠ્ઠીમાં જ આવી એમ. અને ક્યાંય એને એટલા મોટા બિઝનેસ છે, કાંઈ કામ ધંધીનો કરતા નથી તમારા ઘરવાળા લંગુબેન, તો ખબર ન પડે એટલી કયો તમે.
હા, અને Gogdi મારે તને કેવું જ તું કે કાંઈક છે ખરું, ગમે ઈ હોય એમને કાંઈક લફરું બફરું હશે Gogdi. ના ના ભૂતડી, એવું લફરું બફરું ન હોય, પણ રેઢિયાર છે, નકરો જુગાર ને એવું બધું રીમા કરે એટલે એનો જીવ ભાટકા કરે, હું બીજું કાંઈ ન હોય. મને સાંભળી ગયું લે, હું વિડીયો અત્યારે અહીંયા મેં રોકી દીધો તો અને હું કમેન્ટ વાંચવા વહી ગઈ હતી અને મેં એવું નક્કી કર્યું છે, બધાએ બહુ સરસ સરસ નામ લખીને મોકલ્યા છે અને બહુ સારી બધાએ કમેન્ટ કરી. મને તો બધાયના એટલા નામ ગમ્યા છે ને તો મને એમ થાય બધાય નામ પાડ દો, એકથી એક સળિયાતા નામ રાખ્યા છે ને મને બધાયની કમેન્ટ ગમી છે ને બધાયની કમેન્ટ મેં દિલથી લાઈક કરી દીધી છે ફ્રેન્ડ. અને મેં એવો વિચાર કર્યો છે, મારો ગોગડીયો કહેશે ને ઈ કમેન્ટ હું પિન કરીશ અને ઈ આપણે આ લંગુબેનની ભાણકીનું નામ રાખવાનું, ઢીંગલીનું નામ ગોગડીયો કહેશે ને એ કમેન્ટમાં હું વચાવીશ ગોગડિયાને અને ગોગડીયો મારો કહેશે ને ઈ નામ રાખવાનું. સો ફ્રેન્ડ, તે Gogdi તે કે એવું કેમ નક્કી કર્યું તારો ગોગડીયો કે ઈ નામ રાખવાનું? એ ગાંડી, તે કેમ ન નક્કી કર્યું? એવું નથી ભૂતડી, મારા બધા વાલા સબસ્ક્રાઈબરે કેવા બધા સરસ સરસ નામ લખીને મને કમેન્ટ કરી, લગભગ કેટલી 300 ઉપર કમેન્ટ છે ને બધાયના મને એટલા નામ ગમ્યા ને તો મને એમ થયું બધા નામ રાખી દઉં, એટલા દિલથી મને બધાયના નામ ગમ્યા. તો પછી મેં કીધું આ મારો ગોગડીયો નાનું બાળક છે તો એને કહું ને ગોગડિયાને, તો ગોગડીયો જે કે ને એ આપણે ઢીંગલીનું નામ રાખશું. લંગુબેન તમે શું વિચારમાં પડી ગયા? કાંઈ તમારા ઘરવાળાને ટેન્શન ન લેતા હો, રેઢીનો સુધરી જશે. હવે તે એક છોકરીનો બાપ થઈ ગયો, ક્યાં જશે? સુધરવું જ પડશે, કાંઈ એની ઉપાધિ ન કરાય, આવાની ઉપાધિ કરાય જ નહીં. અને લંગુબેન મારે તમને એક વાત કહેવાની હતી, મારા માસીનો ફોન આવ્યો હતો. તો મારા માસી શું કે એને મારા માસીની દીકરી છે ને એને છોકરાવાળા જોવા આવવાના છે હોમ મારે, તો એ કે Gogdi તું આય નહીં કે, તો પણ મેં કીધું મારે નથી નીકળાય માસી, મેં કીધું હવે તમે ને તમે બધા પતાઈ ગયો. એ કે તું આય ને આય. મેં કીધું હું લંગુબેનને પૂછી લઈશ, મારા ગોગડાએ કીધું કે લંગુને તારી જરૂર ન હોય તો જાવું હોય તો જાજે, ઈ કે તો આપણે બે જાશું, હું ને ગોગડીયો ને મારો ગોગડો તૈણી. વિચારમાં તો કાંઈ પડી નથી ગઈ, પણ થાય તો ખરું જ તેને, ઘરવાળો આવો નંગ જેવો હોય, કપાતર કામ ધંધીનો કરે નહીં તો ઉપાધિ તો થાય જ તેને. અને હા તું કહેતી હતી ને કે તાર માસીની દીકરીને જો આવવાના, તો તાર જાવું હોય તો જાજે, તો તાર અહીં ઘણા છે, શીબરી માસી છે જ તેને, મમ્મી છે, જિંદગી છે, તો જાજો, એમાં હું ન્યા. તો Gogdi ભાભી આ ઢીંગુનું નામ આજ પાડવાનું છે કે કાલ પાડવાનું છે? હવે હું નવરી થાવ ને તો ગોગડિયાને છે ને બધી કમેન્ટ વચાવી દઉં અને ગોગડીયો કે ને ઈ નામ આપણે રાખશું અને ઈ સબસ્ક્રાઈબરને આપણે છે ને કમેન્ટ પિન કરી દેશું. હા તે વાંધો નહીં લંગુબેન, તમારે તમ તાર કાંઈ કામ ન હોય ને તો છે ને હું મારા માસીને ઘરે જઈ આવું, નકર મારા માસી છે ને મારો જીવ લઈ લે કે તું આય ને આય, મને બાપના હમ દીધા કે તું આવ જ તે. તો મેં કીધું વાંધો નહીં હાલો ને, જો મારે ઘરે કાંઈ બહુ કામ નહીં હોય ને તો હું આવીશ એમ.
અને લંગુ, તારે આરામ કરાય, તારે હજી દીકરી નાની થઈને કેટલા 15-20 દી છા તા તો તું બેહવા મળીશો ને રખડવા મળીશો ને મહિનો આરામ કરીને બાપા. કેટલોક આરામ કરવો? શ્રીમત કરીને તેડીને લાવ્યા ને તે દુની હું નકરી આરામ જ કરું છું ને હવે હું હાવ કંટાળી ગઈ, મને હવે રૂમમાં ગમતું જ નથી, એટલે તો આવી એવી ઘડીક બેહવા. આ બધા રાંધીને તૈયાર કરીને બેઠા ને મેં લાય હું જાઉં અને ઘોડિયું લેતી આવી. મેં ઢીંગલી રોવે કારે ખબર રે નો રે, એટલે મેં કીધું ઘડીક બધાય બેહું ને તો મને ગમે, મને નથી ગમતું. મેં ઓલા કાળિયા કલોટાને ફોન કર્યો હતો ઢીંગુન પપ્પાને, તો એણે નો ઉપાડ્યો નંગે. હા હા લંગુબેન, એક વાત તો તમને કહેવાની જ ભૂલી ગઈ હું. મમ્મી મને કાલે એમ કહેતા હતા, એ કે લંગુને છે ને જે કાંઈ લેવું હોય ને બધું પૂછી લેજે ને જીયાણા નાણું કરવું જોશે અને કપડાં લઈ દેવા જોશે આ ઢીંગલીને અને તમને લઈ દેવા જોશે. અને ઝીણકીએ ઘણું ખરું સીવી નાખ્યું છે ઢીંગલી હાટું, બે ત્રણ ફ્રોક સીવા છે, ગોદડિયું સીવી છે, ગાડલિયું સીવી છે, એક કોથળી નાની એવી ઓલી આપણે ખાતરની કોથળી નથી આવતી આખી ભરાય ને એટલું બધું સીવી નાખ્યું તમારે ઢીંગલી હાટું. અને બીજું બધું તૈયાર લેવાનું, જે કાંઈ ઘટશે એ રમકડા નાન તેન ઘણું બધું લેવાનું છે. તમે મને કહી દેજો, પછી તમને એમ ન થાય કે મને મારી ભાભી પૂછ્યું નહીં એમ હો. લંગુબેન, તમારી ઢીંગલી તો હાવ હોજી છે બિચારી, રોતી જ નથી. આપણા ઘરમાં નાનું છોકરું હોય ને એમ ખબર જ નથી પડતી. મારો ગોગડીયો એવો જ હતો પણ એટલો બધો હોજો નહોતો, અને આ તમારી ઢીંગલી જ બિચારી હાવ હોજી, ભૂખી થાય ને તઈ જ રોવે છે, ત્યાં સુધી બિચારી હુઈ રહેશે. ઢીંગલી તો મારી હાવ હોજી છે ઈ વાત હાચી છે તારી, પણ માર હાહુન નથી ગમ્યું અને આનો આના બાપનું બધું ભવન ફરી ગયું છે, ઈ કાંઈ હરખાઈ ફોન કરતા નથી, કાંઈ ફોન ઉપાડતા નથી, મારી તબિયત પાણી પૂછતા નથી અને એને કાંઈ મારી પડી નથી. અને હું તો ટેન્શનમાં એકલી છું ને Gogdi ભાભી, રાતે હું રોતી હતી બોલ એકલી એકલી. હવે રોવા બોવાનું કાંઈ ન હોય ને, કાંઈ ટેન્શન બેન્શન લેવાનું ન હોય, એ જે થશે એ જોયું જશે, એવા કાંઈ ટેન્શન લેવાના ન હોય, લડી લેવાનું હોય જે થાય, કાંઈ એટલી બધી બળતરા ન કરવાની હોય. ને અમે બધા સેવી જ તે ને તમારી વાહે, તમારા બે ભાઈઓ બે ભાભીઓ, શીબરી માસી છે, મમ્મી પપ્પા કેટલા બધા છે એમ તમારી વાહે, તમે કાંઈ એકલા નહીં, તમને તમ તાર અમે કોઈ દી નહીં મૂંઝાવા દેવી, એવું તમારે ટેન્શન કોઈ દી લેવાનું જ નહીં, અમે જીવી છીએ ને ત્યાં સુધી. પણ એને કાંઈ પડી જ નથી, મને ઈ જ થાય છે કાંઈ એટલે કાંઈ નથી પડી, નકર દીમાં મને 10 વાર ને 20 વાર ફોન કરતા, અત્યારે એક ફોન મને નથી કરતા, અત્યારે 10 ફોન હું એને સામેથી કરું છું, બાકી એ ભણના દીકરાનો એક ફોન સામેથી નથી આવ્યો, એટલે મને બળતરા થાય છે. Gogdi ભાભી, કાળજું બળે છે મારો. ઈ જ તમતાર બધુંય સામે આવશે, તમે હું કામ બળતરા કરો છો કે એને હું છે હું નહીં એમ, ઈ બધું સામે આવી જશે, તમે કાંઈ બળતરા ન કરો.
બધુંય જે કાંઈ છે ને બધુંય ગાતું ગાતું માંડવે આવશે. અને પાપ છે ને પાપ લંગુબેન, ઈ ગમે એનું પાપ હોય, મારું હોય તે ભલે, તમારું હોય તે ભલે, અને તમારા ઘરવાળાનું હોય તોય ભલે, ને શીબરી માસીનું હોય તોય ભલે, ઈ પાપ પીપળે સડીને પોકારે. કોઈ દી સાનું પાપ રહ્યું નથી અને રહેવાનું નથી. હા, એ વાત હાચી છે Gogdi ભાભી તારી. મારે હવે કાંઈ ટેન્શન લેવું નથી. હું મારે ઢીંગલીને જોઉં છું ને તો બધું ટેન્શન ભૂલી જાઉં છું. અમારા ઘરમાં હારું માણા કોઈ હોય ને તો છે ને આના પપ્પા તો હારા જ હતા, ઢીંગુના પપ્પા, પણ હમણાંથી છે ને ઈ હાવ બગડી ગયા હોય ને એવું મને લાગે છે. બાકી એક મારા હાહરા ને એક મારા ફઈજી ને ગઢા હાહરા, બાકી મારી નણંદે ઠીક, મારી હાહુય ઠીક. Gogdi ભાભી તો હું રહું છું ને મારું મન જાણે. હવે લંગુબેન તમે કાંઈ ટેન્શન લ્યો માં, તમને મારા હમ છે, તમે કાંઈ ઉપાધિ ન કરતા તમ તારે, અમે બધા તમારી હારે સેવી. અને છે ને હું હવે મમ્મીને બોલાવું અને મમ્મીને બોલાવીને પછી આપણે બધા એને રહોડામાં ખાઈ લેવી. અને ગોગડીઓ ને ઢીંગલી ભલે અહીંયા રહ્યા, એનું ઘોડિયું અહીં ભલે રહ્યું, અને પછી આપણે જમી લેવી. અને પછી હું ડોશીને ટિફિન દઈ આવું. ડોશીમાં ભૂખા બહુ થાય છે, હમણાં નવરાત્રી આવે છે, દોઢિયા શીખવા જાય છે. અને હું ડોશીને ફોન કરીને પૂછી લઉં, ભૂત બંગલે છે કે અહીંયા આવડા ઘરે છે. હું ડોશીને ટિફિન દઈ આવું પછી ખાઈને. તમે કાંઈ ઉપાધિ ન કરતા હો. લંગુબેન ડોશી ફોન ઉપાડે તો સારું છે હવે. તમે જેને ફોન લગાડી રહ્યા છો એ અત્યારે તમારો ફોન નહીં ઉપાડે, કારણ કે અત્યારે નવરાત્રી આવે છે, એના માટે દોઢિયાની પ્રેક્ટિસ કરે છે એના ફ્રેન્ડ જોડે, અને એના ફ્રેન્ડનું નામ છે ભૂત. તો તમે ઘડીક રહીને પ્રયાસ કરી શકો છો. ધન્યવાદ. જોયું ને ભૂતડી તે લંગુબેન સાંભળ્યું ને તમે, એટલે જ મેં ફોન સ્પીકર ઉપર રાખ્યો. તા ડોશી છે ને ક્યાંય હાલે એવા નહીં રહેવા દે આપણને. બોલો હવે ત્યાં ભૂત હારે હું દોઢિયા લેવાની જરૂર છે ને એની આત્મા ભટકે છે, હવે એને કોણ દોઢિયા લેતા જોવાનું હશે. હું કરવી બળતરા લંગુબેન, આમાં તમે એમ કહો કે મારે બળતરા, તમને એમ થતું હશે તમારે એકને બળતરા નહીં, આખા ગામને બળતરા છે. આ ડોશી તો જો બોલો ભૂતને ફ્રેન્ડ બનાવી લીધો. પેલા મેં ના પાડી હતી કે ભૂત હારે તમે બોલતા જ નહીં, તો અત્યારે ભૂત હારે દોઢિયા લેસ. બોલો આ કંપની વાળી બાઈ કઈ ખોટું થોડી બોલે. હાચી વાત છે Gogdi તારી, કંપની વાળી કોઈ દી ખોટું ન બોલે. ભૂતડી મને વિશ્વાસ જ છે કંપની વાળી બાઈ કોઈ દી ખોટું ન બોલે, હા શું જ બોલે. એકવાર તો મેં કંપની વાળી બાઈને ફોન કરીને મેં પૂછ્યું ને એના બાપના ને એના બધાયના મેં હમ દીધા, તો એને હાસું કીધું તું કે હું કોઈ દી ખોટું ન બોલે. એલી આમાં ડોશીમાં જ જો.
હા Gogdi, એકવાર તો મેં કંપની વાળીને ફોન કરીને ઉલાળી હતી. મેં ખાતો તારા બાપને હમ તો આ બધું હાસુ બોલસ ને? તે કે હા, કે મારા બાપને હમ હું હાસુ બોલું છું, ખોટું ન બોલે કંપની વાળી બાઈ.
Gogdi બેન હાલો ને હવે આપણે ખાઈ લેવા. આપણે બે બેન ગરમ ગરમ બધું રાંધ્યું છે ને ઠરી જશે. Gogdi બેન, અને તમારે જ બધાની વાતો જ ન ખોટે.
ખૂટે. ડોશી કોને દોઢિયો લેશે, ડોશી કોને રખડવા ગયા છે, ડોશી શું કરે છે, ડોશી ફલાણું ઢીકણું પૂછડું, હાલો ને બેન ખાઈ લેવી. હાલો મમ્મીને બોલાવતી હોય, આપણે બધા આઈને ખાઈ લેવી. ભૂતડી તું આઈને ખાઈ જે, ખાઈને ખાઈને જ જાજે હો ગાંડી.
હા, હાલ ઝીણકી, હવે જમી લેવી આપણે. હાલ ભૂતડી, તુંય જમવા બેસી જાય આઈને. ગોગડિયા મમ્મીને બોલાવતા જા, મારો દીકરો બાને બોલાવતા, બાને કે હાલો ખાવા હાલો બા, જા બોલાવતા મારા કાનો જા.
આપણે રાંધી ખાઈને નવરા થઈ જાય તો મારા લંગુબેન ને હજી થોડીક ઓલા ઢીંગી હાટુ ગોદડિયું સીવવાની છે અને બીજા બે બે ત્રણ ફ્રોક સીવી નાખો એમ ગમે ને એવા ઢીંગુ પછી હાલવા શીખે તો એમ પહેરાવાય ને. અને હાવ એક તો ઝીણું એવું મેં સીવ્યું છે, અત્યારે પહેરાવાય ને એવું, પણ થોડાક હજી 4-5 દી જાય ને પછી પૂરું થશે. હજી મેં શરૂઆત કરી હતી ફ્રોક સીવવાની, બીજા તો મેં બે સીવી નાખ્યા છે. આપણે ખાઈ પી નવરા થઈ જાય થોડુંક પછી હું સીવવા બેસી જાઉં ને મશીને એમ.
મારા ફોનમાં કોકનો ફોન આવે છે ઝીણકી. માસીનો ફોન આવ્યો ઝીણકી. હા માસી બોલો. હા, હજી કઈ નક્કી નથી કર્યું, આવું તો આવું એવું છે બધું હજી. હા, ઈ તો થોડા કોઈ ના પાડે, પણ આ તડકા કેવા પડે ને અમારો ગોગડિયો હજી નાનો છે ને હવે ન્યા તમારે દીકરીને જોવા આવે એમાં હું આવું માસી? હવે તમે બધા કરી નાખજો ને જોવા આવે એની હાટુ રસોઈ ને ફસોઈ ને જે કાંઈ તમારે કરવું હોય ને મારું શું કામ છે? હા, પણ એ વાત હાચી છે, પણ મારે નથી નીકળે એમ માસી, હું તમને હાસુ કહું ને હું નહીં આવું. હા તે વાંધો નહીં, હાલો. એ Gogdi, તુંય નંગ જેવી છો કા? તારે હમણાં જાવું તું તો લંગુને પૂછતી હતી કે મારે જાવું છે, તાર માસીની દીકરીને જોવા આવે છે એટલે, અને અત્યાર પાછી એમ કહેશો કે મારે નહીં થાવું, નીકળે એમ નથી, ફલાણું ઠીકણું પૂછડું. તુંય નંગના પેટની છો, ભૂત જેવી હાળી. એવું નથી ભૂતડી, એવું નથી ગાંડી, એમાં એવું છે મારો છોકરો નાનો અને બિચારા લંગુબેન તો નો ના પાડે, અન્ય જોવા આવે છે એમાં હું જાઉં? ત્યાં કઈ થોડી એની દીકરી પરણે છે. હગાઈ હોય તો એમ થાય કે હાલો હગાઈમાં જવું પડે ને લગ્નમાં જવું પડે, પ્રસંગ હોય તો હવે જોવા આવે એમાં હું જાઉં એમ.
ગોગડીને એમ તો બધે જાવું તો હોય, એ તો મને ખબર છે, પણ Gogdi પછી એવો લાંબો વિચાર કરે ને પછી Gogdi નો જાય. કા Gogdi?
શીબરી માસી, પછી મને લાંબો એવો વિચાર આવ્યો, કાલ સવારે બધા પછી વાતો કરશે કે જો લંગુને એટલી એટલી સેવા કરી અને હજી એને પૂરા વાહા નથી થયા ને મહિનો નથી થયો ને ત્યાં માસી દીકરીને જોવા આવતા હતા ને તો Gogdi ન્યા વહી ગઈ અને મારા છોકરો નાનો અને બધું જોવાનું. પછી મેં બધું મારા મનને વાળી લીધું કે હવે જોવા આવે ને એમાં કાંઈ જાવું નથી, એટલે મારા માસીને મેં કહીને ના પાડી દીધી, મેં તો હું નહીં આવું. અને મારા ગોગડે તો મને કોઈ દી બિચાર ના જ નહીં પાડી.
Gogdi ભાભી, આ જો મમ્મી આવી ગયા ખાવા. હવે હાલો આપણે જમી લેવી. અને મને તે પછી ઊંઘ આવે છે, હું તે ઢીંગોને પછી હુવડાવી દઉં અને પડખામ ઘડીક એની હુવડાવું એટલે મને ગમે. અને કાંઈ બળતરા નથી કરવી, હવે ખાઈ પીને મોજ કરવી છે. કરાય જ નહીં. હાલો ભૂતડી, હવે આપણે બધા ખાઈ લેવું. શીબરી માં હાલો ખોડેશો બધા એક વાર મૂકજો અને ઘોડીઓ એન પર મૂકજો ઢીંગુનું ને આપણે બધા ખાઈ લેવી. હાલો, મારા સબસ્ક્રાઈબર ને કહી દઉં લે બધાયને, હાલો બધા ખાવા, તમારે બધાને ખાવું હોય ને તો હો.